Good morning. અમે હવે છે ને બધા રેડી થઈ ગયા. હવે અમે જઈએ સોમનાથ. ના, પહેલાં તો આપણે પેલું કોયલા ડુંગર હરસિદ્ધિ માતાએ મંદિરે દર્શન કરવા માટે, પછી માધવપુર દરિયાએ જઈશું અને પછી સોમનાથ જઈશું.
બહુ મજા આવી નહીં દ્વારકા?
બહુ મજા આવી ગઈ દ્વારકામાં. આનંદ આનંદ લઈ લીધો.
6 વાગી ગયા હવારના.
હા, ચાલો.
એ ઊંઘવાની તૈયારી કરીએ ને હવે.
બહુ ઊંઘ આવે.
લાઈન જેટલી બધી જો ગેસની.
બહુ જ મળે.
મસ્ત માહોલ છે તો તડકો બહાર નીકળે ફોટો મસ્ત ના આવે. હા.
નહીં, અમે દ્વારકાથી નીકળી જઈએ, હવે જઈએ સોમનાથ. અમે હા ના ગેસ પુરાવા ઉભા રહ્યા હતા, પણ ગેસની લાઈન તો જુઓ, છેક રોડના બહાર છેક ત્યાં બી, પણ ગેસ જ પતી ગયો. અહીંયાનો માહોલ તો જુઓ, જોરદાર. એ આ તો ઊંઘમાં હતા હાલ તો. પણ આપણે બહુ આગી ના મૂકી દીધી ગાડી, ત્યાં લઈ જવાની હતી.
બરાબર તમે હેડાતું ને આમ કે કસરત કરે આટલું હેડાતું ને.
અત્યારે થોડી તાપમાં કોઈ કસરત કરાતી હે. અમે કોયલા ડુંગર આવી જઈએ, હવે દર્શન કરી દઈએ હરસિદ્ધિમાં.
હા, હરસિદ્ધિમાં તો જૂનું મંદિર ને
હા, ઉપર વાળું છે ને જૂનું મંદિર.
જવું તો નહીં ચાલે તાકાત જ
અહીં હરસિદ્ધિમાં નીચે આવી જાવ ને, આપણે ઉપર જઈને કરીશું. લે,
દર્શન કરી દીધા નહીં?
દર્શન કરીને હવે અમે જઈએ માધવપુર બીચ.
ના આ તો નહીં બીચવું.
નવાય નહીં, આપણો ફોટો દિવાલ ઉપર ચોંટી જાય.
કેમ
તાને તો ઊંડો છે એટલો
એવું તમે મૂચો કો દઈ.
ત્યાં ના નવાય, ત્યાં તો બહુ મોટા મોટા મોજા આવે. હા, ત્યાં તો પછી આપણે અહીંયા અત્યારે નાવા જઈએ તો કાલના જેવું શિવરાજપુર બીચ જેવું કરીએ તો આપણે કાલ ઘેર ફોટો ચોંટી જાય.
<laughs> ભૂખ લાગી હે?
મસ્ત આલુ પરોઠા ખાઈ લીધા.
હવે સીધું હાથે જ ખાવાનું.
હા, હજે જતો ઉનાળાનું તો નહીં ભાવતું કશું, પણ ખવાય બી નહીં.
ઓહો, એમ કરીને જ ખા ખા, એમ કરીને જ ખા ખા કરો. અરે
ક્યાં ખાધું મેં? તમે મને કાલનું કહો, બપોરે ક્યાં ખાધું તું મેં?
ના, નતું ખાધું.
તો
બે ડીશ તરબૂચ
કોઈ બીજું બોલો બોલો.
ભાઈ.
બસ તો મેં માધવપુર બીચે આવી ગઈ હવે. આજે તો થોડી થોડી તો ભીડ છે જ, આમ બહુ નહીં. જો અમે બધા જઈએ.
ઓ, આ કઈ જગ્યાએ આપણે? બરાબર. અહીંયા છે ને પથ્થરના સેટ મસ્ત મળે. હા, પેલી નાની છોકરીઓને પહેરાવા હોય ને આપણે. એ મારે આમાં બેહવું એ અત્યારે નહીં, એટલે નભો આપણે નજીક જઈએ ઊંટ ઉપર. દરિયાદેવ ના કહો, મારા પગ ધોડાઈ જજો અહીંયા આવીને.
એટલે
રહી ગયા થોડા તો નજીક આવો યાર, થોડું તો જવું પડે. હવે અમારા પગ ધોડાઈ જજો હો. હવે આવશે. હા, અહીંયા બહુ મોટા હોય. અમે હવે જઈએ સોમનાથ. હજુ પેલા બે મારા આયા નહીં, એ સેટ ને એવું લાયા, પેલા પથ્થર ના આવે ને.
કલાકમાં પહોંચી જાય ને?
હવે કલાકનો જ રસ્તો, બહુ નહીં.
કલાક બે કલાકનો રસ્તો.
અમે સોમનાથ જઈને ને ગિરનાર જવા, આ ગિરનાર નહીં, સોરી, સાસનગીર જવાના.
સાસણ
એ બહુ મજા આવશે. સિંહ અમારા નસીબમાં હશે ને તો જોવા મળશે.
મળશે.
નસીબ આપણું.
બધા બપોરના હુઈ નહીં ગયા.
ના, બપોરના તો વધારે રખડો.
હા, હોઈ ગયા.
અમે છે ને જવા નહીં, અમે જો મળશે, અમને જોવા મળશે ને તો તમને કાયદેસર બતાવીશું.
હમ.
મેં પેલી વખત પ્રયત્ન બહુ કર્યો પણ ના મળ્યો, એટલે ના જ મળ્યો. હવે આ વખત જોઈએ, અમારા આમને લઈને જોડે જ્યાં જ શી ખબર, અમારું નસીબ. એટલે હવે મળશે જ જોવા તો, એટલું આશા છે. ચલો બતાવીએ અમે બી તમને. હા, હમણાં તો જો મચ્છીઓ ગંધાય અહીંયા સોમનાથમાં. અહીંયા આવી ગયા ને મચ્છી બજાર હતો, બહુ ગંધાયા.
હવે નહીં ગંધાતો.
ના ભાઈ, મેં તો સેન્ટ સોટ્યો. અમે સોમનાથમાં આવી જઈએ ને તેમના મચ્છીઓ બહુ ગંધાયા. અમે સોમનાથ આવી જઈએ હો. અમે પાર્કિંગમાં ગાડીને એવું બધું મૂકીને ફોન ને એવું બી ગાડીમાં મૂકી દઈએ, કેમ કે અંદર ફોન ને એવું બધું લઈને જવા દેતા.
હમ
પછી ક્યાં પાછું પેલા લોકરમાં બધામાં મુકાવડાવી લે.
હમ
દર્શન નહીં કરાવીએ, અમે કરી દઈએ તમારા બધાના બદલાના.
હમ હમ.
અમે ફોટા પાડીશું તો તમને બતાવીશું.
જય હર હર મહાદેવ.
હર હર મહાદેવ. અમે બધા હવે સોમનાથથી દર્શન કરી દીધા.
ચંપલ મૂકી
જબરજસ્ત અમારા દર્શન થયા નહીં, એવા બાળ્યા એવા બાળ્યા.
જબ્બર પરીક્ષા કરી. ચંપલ ગાડી મેં
અમે ચંપલ ના, અમારો એક ભૂલ કે અમે ચંપલ ના ગાડી મૂકીને ગયા ને બધા ગયા હતા ઉઘાડા પગે. પણ મંદિર તો કેટલું બધું અંદર, એટલે તો બાકી જબરજસ્ત બળી ગયા બધા. બાકી મસ્ત દર્શન થઈ ગયા, ભીડ બી બહુ નથી નહીં, શાંતિ દર્શન થઈ ગયા, પણ બળ્યા બહુ. હવે અમે જઈએ સાસનગીર.
પછી ખાવાનું બાકી એમ પાછું.
સાસનગીર, હા, સાસનગીર જઈને ખાઈશું શાંતિથી.
સી બી જોઈએ મળ્યા જોવા.
સી બી જોઈએ. હા હા, મળશે મળશે, ફાઈનલ.
ફાઈનલ. ઓકે.
હવે સાસનગીરના રોડો જો.
કેરીઓ આવી હે. એ જો લબરો સારું.
હા, કેરીઓ આખી વાડી છે કેરીઓની, મજા આવે.
હા, એ કાચી કેરી જો નેચે નેચે લબરી બહાર લબરી રહી.
હા, બાર છે એ તોડી. આપણે એક જગ્યા ઉભા રહીએ. હા, કોઈ ના મારે, વાત કરે બીક લાગે તમને?
ના લે, મારે કહું કોઈ ના મારે. ચોક આબુ બધીને મારે તો.
આપણો ઈલાકો નહીં એટલે ને.
એ તો કહું, બધા સી ના બનાય, એકના સી અલગ હોય.
ના, ભાઈબંધ નહીં તો ભાઈબંધ થઈ જવાનું.
એટલે 2 રૂપિયા.
બહુ મસ્ત રોડ છે નહીં?
મજા આવે ને નજારો, ગોવા જેવો નજારો.
નજારો એક નંબર છે.
ગુજરાત કીધું કુ ને.
મારા લાલાને ઢાંકી દીધો કેમ કે તાપ બહુ છે ને એટલે એને તાપ ના લાગે.
બતાવી બધું બતાવી દઉં.
જો કેવું મસ્ત છે, ક્યુટ ક્યુટ. સાસનગીરની બોર્ડર આવી ગઈ છે એમના આટલું બાકી છે હવે. મસ્ત ને બધું લોકેશન.
શું આવે સી?
સિંહ તો અહીંયા ના મળે, સિંહ એના ઘરે હશે. અત્યારે આપણે એના ઘરે જઈએ મહેમાન તરીકે.
હા, ચા પાણી કરવાનું ક્યારે તો.
ના ના કરાય, અહીંયાથી બહાર નીકળીશું હમણાં. આવી ગયું છે બરોબર. અમે હવે છે ને જોવા જઈએ સિંહ ને બધું અંદર ગાડી કરીને.
હા, મળી જાય તો સારું.
નહીં, આ વખત મળશે.
હવ.
અમે તો પેલી વખત ગયા હતા ને, શું મળતું કહું, સિંહ તો નતો જ મળ્યો.
સી.
એનો વાત મોઢે આવી જાય એમ. હરણ મળ્યા હતા જોવા, એક જંગલી કંઈક હતું ભેંસ જેવું એ મળ્યું હતું, અને ભેંસો મળી હતી, બસ બીજું કશું મળ્યું નતું.
300 રૂપિયા પૂરા.
હા, 300 રૂપિયામાં ત્રણ જણા જોવા મળ્યા હતા.
300 રૂપિયા વસૂલ.
એટલે અમે તો છોકરીઓ બહુ બધી વધારે હતી ને, એટલે અમારા બધાના ભાગે 300 300 હતા, એટલે એ વસૂલ થઈ ગયા. બાકી તો નહીં, આ વખત તો શું શું જોવા મળે અમે જ જોઈએ ને તમને બી બતાવીએ. હા, ફાઇનલી હવે આવી જ ગયું જો. અમે અહીંયાથી છે ને, ના ના, અંદર નહીં જવા દેવાની, બહાર ઊભી રાખવાની.
કે છે અંદર જાજો.
ત્યાં આ સાઈડમાં બધી પાર્ક કરી દેવાની.
બધા રિક્ષા વગરનો થશે નહીં.
રિક્ષાવાળા ને આપણે તો આ ગાડીમાં જઈશું ને આવીને.
ઇકો.
હા, અહીં સાઈડમાં રાખવા હતા થોડી વાર, પછી તો એ લોકો કે ત્યાં મૂકી દેવાની ગાડી. અમે હવે અહીંયા ક્યાંકથી બુક કરી દઈએ. અમે હવે જવા નીકળી ગઈએ, ગાડી અહીંયાથી લઈ લીધી અને હવે અંદર જંગલમાં જઈએ.
જઈએ. શિવ મળે તો સારું, મજા આવી જાય.
મળશે, તમારું નસીબ.
મળશે મળશે.
જો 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 જો, તમે જોઈ લો માહી.
હમ. <laughs> માઈ આપણા છું.
હા, ના, એને એવું લાગ્યું કે વિડીયો ઉતારે પછી જોઈએ. થોડું થોડું પાછું લેજો.
ઓરિજિનલ દેખાય ને?
ઓરિજિનલ ઓરિજિનલ જતું રહેશે જલ્દી.
વાવ.
થોડું લેજો. વાવ, જો હરણ કેટલું નજીકથી જોવા મળ્યું.
હમ.
આપણા જોડે આવા નહીં. નહીં
ના, કેસ થઈ જાય તારા ઉપર.
શેનો કેસ થાય?
હરણ લેવાની.
જો મારા 1500 થી સ્ટાર્ટિંગ થાય.
હવે
હા
આઈ કને કામકાજ ચાલુ છે.
એ હા.
ફોન ફોન સ્વિચ ઓફ કરી દે ને.
પાસ થઈ જાય. ના કોઈ ગિરનારના જંગલમાં ક્યાં આવ્યું સાસણ ગીર?
હું એક્ઝામમાં પાસ થઈ જાય મમ્મી.
તારે ખબર હતી.
બાબા મમ્મી બધા એવું જ પાસ થઈ જાય.
બધું જોતું રહેવું પડે, નકર ક્યાંક જોવા ના મળે. હવે આપણે એવું કહીએ અમારા નસીબ નહીં હારા તો.
આપણે ઘરમાં આવી જતા રહે છે.
હા, આવતા હોય.
જો રિક્ષો થાય જો.
ના, ઘરમાં તો નહીં પણ છે ને પેલું છે.
એમ સી દેખાતું નહીં તો.
ખબર નહીં.
હા, ફોન લઈ લો.
એ બાબા.
શિંગડાવાળા હરણ કેટલા નજીકથી છે.
જા.
એ નદીમાં નાહવા જવું.
ના જાય તો કઈ છે તમને કો
હા.
કઈ છે તો
ના કહે.
સીડી આવી જાય બાબા, બરાબર
અરે એને જ જોવો પણ મળતો નહીં ને યાર.
રજા ઉપર આવ્યા છે.
જો રજા ઉપર એ તો કઈ નોકરી જાય. હા,
નાસ્તો બધા બતાવે, મોટું બતાવે પણ.
બધા મોઢું દેખવાના જ પૈસા લે ને.
ટી શર્ટ લીધી અર્થુલ જઈને લો લે બતાવજો. માર્કેટમાં ફરીએ હતા તો ભૂખ લાગી હે?
એ મેગી ખાઈએ ખાલી.
મેગી ખાવી? હા, તો એવું કરીએ.
એ આપણે પેલા મોલમાં શોપિંગ કરવા જઈએ.
કે મોંઘું મળે છે બધું.
મોંઘું એવું ના હોય.
સી ચોરો મોટો જતો ખરી ખરી.
હા.
અને હેડા મને તો
<laughs> ના હેડ, આપણા એ ફોરેસ્ટ વાળા ને. મેં હવે સાસણગીર ફરી લીધું બધું. ભાઈ એમને તો સિંહ જોવા ના મળ્યું. <laughs> હવે અમે જઈએ ચોટીલા, ચોટીલાથી પછી ઘેર. ચોટીલા કેટલા વાગે પહોંચીશું આપણે?
5 કલાકનો રસ્તો.
5 કલાકનો એટલે તો કેટલા વાગ્યા જવાના?
11 વાગે પહોંચી જઈએ.
11 વાગે અમે ચોટીલા પહોંચી જઈશું. પણ તો આ બી રસ્તામાં બ્રેક લઈશું ને, એટલે બહાર જવાનું.
11 પહોંચી, 12 વાગે પહોંચી જઈએ.
પહોંચી જઈશું. પછી ત્યાંથી દર્શન કરીને અમે જઈશું ઘેર, ગાંધીનગર.
બે બીજે તો જવું હજુ.
ગાંધીનગર પછી ફરીશું અમે.
હવે બીજે જઈ જવાનું. બસ હવે ઘેર જઈને સીધું ઊંઘવાનું છે પછી.
થાક્યા આવીએ એટલે હવે ઘેર જઈએ. ઘેર જઈને શાંતિથી આરામ, હે ને?
હા,
જવા દાદા, જય ગિરનાર.
જય ગિરનાર.
કઈ જગ્યાએ?
ભૂખ લાગી?
મેં તો મેગી ખાધી.
પણ સીતો ના મળે એવું કર્યું.
શું કરીએ, એને આપણને નહીં મળવું, મોઢું બતાવાય નહીં લઈને આવ્યો.
વીડિયો જોઈ લેવાના બીજું.
હવ આપણે ફોન કરવાનો તો એને કે અમે આવીએ છીએ. આપણો ઇન્સ્ટા ફેન નહીં એ તો.
ઓહો, આખો જંગલનો રાજા તારો કે.
ચલો, બાય બાય. હા,
ફાઇનલી હોટલે આવી ગયા. ચારના હોટલ ખોરતો હતો.
અમને હોટલ નથી મળતી ગઈ હાથ ખાવા માટે. અમારે એક તો કોઈના ફોનમાં ચાર્જિંગ બી નહીં.
હવે ખાઈ બાઈને હવે નીકળીએ ચોટીલા માટે.
અમે બધા હવે ખાઈ પી નહીં બેઠા છીએ મસ્ત હોટલમાં. હવે અમે જઈએ ચોટીલા. જો, આ બધા તો કેવા ઊંઘ્યા આયા. મસ્ત ખાટલો બાટલો મળી ગયો આમને તો.
મજા આવી ગઈ
મજા આવી ગઈ આ હોટલમાં. તમે બધા બી આવો ને તો આ જગ્યાએ આવજો, મસ્ત સારું એ બધું કમ્પ્લીટ.
એક નંબર મજા આવી ગઈ.
હવે થોડી વાર રહીને અમે જઈએ ચોટીલા. ચોટીલાથી પછી અમે જઈશું ઘેર. સવારે 4 વાગતા સુધી પહોંચીશું. અહીંથી તો કેટલું દૂર?
ચોટીલા 100 કિલોમીટર.
100 કિલોમીટર. એટલે પછી ઘરે બી જતા તો 2 કલાક જેવું તો થશે, તો 3-4 વાગશે.
ચોટીલા એક 4 કલાક.
રોડ ટચ જ છે હોટલ. અમે ચોટીલા આવી ગયા હવે. આ બહુ ઊંઘ આવે બાપા, નહીં જોવાઈ જાય આમ. અમે ચોટીલા છે, પેલો મઢ, મારી ચામુંડ, જય ચામુંડમાં, રક્ષા કરજો.
અમે ચોટીલા દર્શન કરી ગાડી સોરી મિલી. પછી આ હતા અમાર ટપવાની મા મેલડી માનું મંદિરે. ક્યારના દર્શન કરવા હતા એક
હા,
આજે ફાઇનલી આવી જ ગયા છે. જય મા મેલડી.
અમે છે ને હવે તારાપુર પહોંચવા આવીએ. પેલા બંને જણાને ઉતારી દીધા અહીંયા પર, અને હવે અમે બંને જઈએ છીએ તારાપુર. અમે ફાઇનલી હવે ઘેર પહોંચી જ ગઈએ. દ્વારકા બહુ એટલે બહુ જ મજા આવી. અમે બંને પહેલી વાર ગયા. હું એકલી જતી હતી ને એમાં તો આટલી તો એમ ફ્રેન્ડો જોડે તો જે આવતી હતી તો આવતી હતી જ મોજ, પણ આમના જોડે કંઈક અલગ જ મોજ આવી એમ. બહુ મજા આવી એટલે હદ બાર. ગિરનાર બધું, આ ગિરનાર ક્યાં, સાસનગીર બધું પતાવી દીધું. એટલે હવે ક્યાંક બીજી જગ્યાએ બી ગોઠવીશું ફરવા જવાનું. હવે અત્યારે તો ઘરે પહોંચી ગઈએ. તમને વ્લોગ ગમો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હવે નવો વ્લોગ અમે જલ્દીથી જ મૂકી દઈશું. જય દ્વારકાધીશ, જય માતાજી. અમે હવે ઘરે જ જઈએ.